લોકોની સુવિધા માટે મહુધામાં બનશે નવું સામૂહિક આરોગ્ય કેન્દ્ર. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે mahudha ખાતે રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નિર્માણ થનાર નવા સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદે જણાવ્યું કે આધુનિક આરોગ્ય કેન્દ્ર mahudha અને આસપાસના ગામના લોકોને તમામ તબીબી સેવાઓ એક જ સ્થળે ઉપલબ્ધ કરાવશે. mahudha તાલુકા પંચાયત ખાતે આયોજિત ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદે તકતીનું અનાવરણ કર્યું. તેમણે જણાવ્યું કે આરોગ્ય કેન્દ્રનું નિર્માણ એ લોકોની સેવા માટેનું ઉત્તમ પગલું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ રસ્તા પર વિવિધ સરકારી સેવા કચેરીઓ આવેલી હોવાથી તેને જનસેવા માર્ગ તરીકે ઓળખવા જોઈએ. સાંસદે આ કેન્દ્રમાં ભવિષ્યમાં સીટી સ્કેન સુવિધા માટે પણ ગ્રાન્ટ ફાળવવાની રજૂઆત કરી. આ પ્રસંગે મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આરોગ્ય કેન્દ્ર માત્ર એક ઇમારત નથી, પરંતુ સ્થાનિક નાગરિકો માટે સુખાકારીનું કેન્દ્ર બનશે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ધ્રુવે જણાવ્યું કે આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર એક વર્ષના ટૂંકા ગાળામાં તૈયાર થઈ જશે, જેનાથી આસપાસના ગામડાઓના લોકોને આનો સીધો લાભ મળશે. કાર્યક્રમ દરમિયાન વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને કીટ અને કાર્ડનું વિતરણ કરાયું હતું, જેમાં સગર્ભા અને ધાત્રી માતાઓને માતૃશક્તિ કીટ, બાળકોને બાલશક્તિ કીટ અને કિશોરીઓને પોષણ કીટ આપવામાં આવી હતી. આ ઉપરાંત પીએમજેવાય અને આયુષ્માન વય વંદના યોજનાનું કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાંસદના હસ્તે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત ટીબીના દર્દીઓને પોષણ કીટ અને નવા નિમણૂક પામેલા બત્રીસ વિદ્યા સહાયકોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં mahudha તાલુકા પંચાયતના પ્રમુખ દક્ષાબેન દરબાર, mahudha નગરપાલિકાના પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ સહિતના અગ્રણીઓ, અધિકારીઓ, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અતિ મહત્વના ક્ષેત્રે અને જેને કહી શકાય કે આવશ્યકતા છે એવા ખેડા જિલ્લાના mahudha વિધાનસભા આજે સરકાર દ્વારા લગભગ છ કરોડના ખર્ચે આધુનિક સેવા આપી શકે એવું સીએચસી સેન્ટર આ mahudha Dakor road ઉપર અમે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. સાથે સાથે mahudha વિધાનસભામાં સબ સેન્ટરો જેને કહી શકાય એવા ચારેક પૂર્ણ થવાને આરે છે. આધુનિક પીએચસી સેન્ટરની સેવાઓ પણ અમારી ચાલુ છે અને એ કામ પણ પૂર્ણ થશે. કુલ મળીને જે ગામડાઓમાં જરૂર છે એવા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેવા આપતા હોસ્પિટલ અને આધુનિક હોસ્પિટલો બને એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ગુજરાત સરકારના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આદરણીય ઋષિકેશભાઈ અને મંત્રીશ્રીના વિભાગ દ્વારા જ્યારે આ ક્ષેત્રમાં થતું હોય ત્યારે આ ક્ષેત્રના પ્રતિનિધિ તરીકે અમે અમારા સાથી ધારાસભ્ય, લાગણીશીલ અને સક્રિય ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ, તાલુકા પંચાયતના એપીએમસી થી માંડીને વિવિધ સંસ્થાઓના આગેવાનો, અમે સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ કે અમારે ત્યાં આ જરૂરી સેવાઓ, આમ પણ સીએચસી ની સેવાઓ ઘણા લાંબા સમય પછી શરૂ થવાનું કારણ જમીનની ઉપલબ્ધતા અને જે જમીન મેળવવા માટે અમારે થોડી કસરત કરવામાં સમય થયો, પરંતુ આજે આવી સરસ જગ્યાએ કે જે એક જ રોડ ઉપર તાલુકા પંચાયત છે, દવાખાનાની આવી આધુનિક સગવડ છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ઇવન કહીએ કે એપીએમસી જેવી સગવડો છે, તો એક રોડ ઉપર જનસેવા માટેનું આવું આધુનિક સીએચસી સેન્ટર બન્યું છે, ત્યારે અમે આ પ્રસંગ મેં સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ.